પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં મમતા બેનર્જીની સરકારમાં મહિલાઓ પર થતા અત્યાચારના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા વિરોધ પ્રદર્શન નોંધવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર કચેરીએ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિવિધ હોદ્દેદારો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી. જામનગર જિલ્લા સંયોજક સંદીપ બેરા, જિલ્લા સંયોજક ઋત્વિક પટેલ, નગર મંત્રી દિવ્યરાજસિંહ જાડેજા અને ભાગ સંયોજક ભવ્ય વોરા તેમજ અન્ય કાર્યકર્તાઓ પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, ઋત્વિક પટેલ, જિલ્લા સંયોજક, એબીવીપી જામનગર. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. આવેદનપત્ર દેવા પાછળનું કારણ એ હતું કે જે આપને સૌને વિષય ધ્યાનમાં જ છે કે સંદેશ ખાલી એક બંગાળનો એક ભાગ છે, એમાં અમુક સ્પેસિફિક ધર્મની મહિલાઓ ઉપર અત્યાચાર કરવામાં આવતો હતો, શોષણ કરવામાં આવતું હતું. તો એને લઈને આજે અભાવિપા જામનગર દ્વારા કલેક્ટરશ્રીને આવેદન દેવામાં આવ્યું હતું કે એના જે ગુનેગારો છે એના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી થાય અને સજા દેવામાં આવે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.